akashvani અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિધાનસભામાં આજે માર્ગ અને મકાન વિભાગની 24,705 કરોડ રૂપિયાની અંદાજપત્રીય માંગણીઓ મંજૂર. રાજ્યમાં આ વર્ષે PHC અને CHC ખાતે વર્ગ બેના 1921 તબીબની ભરતી કરાશે. R.T.I. કાયદાનો દુરૂપયોગ કરી લોકોને છેતરનારાઓ સામે કડક કાર્યવાહી કરાશે. સુરેન્દ્રનગરમાં બે દિવસના ચોટીલા ઉત્સવનો આજથી પ્રારંભ અને રાજ્યના 19 જિલ્લામાં આગામી 48 કલાક સુધી હીટવેવની આગાહી. સમાચાર વિગતવાર. વિધાનસભા ગૃહમાં માર્ગ અને મકાન વિભાગની વર્ષ 2025-26ની 24,705 કરોડ રૂપિયાની અંદાજપત્રીય માંગણીઓ મંજૂર કરવામાં આવી છે. ગૃહમાં મુખ્યમંત્રી વતી માંગણીઓ મંજૂર કરતા રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું, માર્ગ અને મકાન વિભાગની માંગણીઓમાં ગત વર્ષની સરખામણીએ 2542 કરોડ એટલે કે 11.47% જેટલો વધારો કરી આ માંગણીઓ મંજૂર કરાઈ છે. શ્રી વિશ્વકર્માએ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતનું સૌરાષ્ટ્ર સાથે જોડાણ કરવા ડીસા પીપાવાવ સુધીનો 430 કિલોમીટર લંબાઈના નમો શક્તિ એક્સપ્રેસ વેને 36,120 કરોડ રૂપિયાની અંદાજિત રકમથી વિકસાવાશે, જ્યારે હાઈસ્પીડ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત 1155 કિલોમીટર લંબાઈના રસ્તાને 10,000 કરોડ રૂપિયાની રકમથી ગરવી gujarat high speed highway project તરીકે વિકસાવવા પ્રથમ તબક્કામાં 12 રસ્તાનો વિકાસ કરાશે. રાજ્યભરમાં આ વર્ષે જાહેર આરોગ્ય કેન્દ્ર PHC અને સામુદાયિક આરોગ્ય કેન્દ્ર CHC ખાતે વર્ગ બેના 1921 તબીબોની ભરતી કરાશે. ગુજરાત વિધાનસભા ગૃહમાં PHC અને સીએચસીના વર્ગ 1થી 4માં ભરાયેલી જગ્યાઓ અને ખાલી મહેકમ અંગે માહિતી આપતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય આરોગ્ય સેવાઓમાં વર્ગ 1ની 1146 જગ્યાઓ ભરવા જીપીએસસીમાં માંગણા પત્રક મોકલાયા છે. તે પૈકી સીએચસીમાં નિમણૂક આપી શકાય તેવા વિવિધ સંવર્ગની 947 જગ્યા છે. રાજ્યના સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે વર્ગ 3ની પેરામેડિકલ સંવર્ગની 865 જગ્યાઓ માટેના માંગણા પત્રક તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે અને તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને મોકલાશે. તેમજ નર્સિંગ સંવર્ગની 1902 જગ્યા માટે જીટીયુ દ્વારા લેવાયેલી પરીક્ષાનું પરિણામ ટૂંક સમયમાં જાહેર કરાશે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મહાનગરપાલિકાને ખારીકટ કેનાલના પુનઃવિકાસના બીજા તબક્કાની કામગીરી માટે અંદાજે રૂપિયા 1003 કરોડના કામોની મંજૂરી આપી છે, જેમાં સરદાર પટેલ રિંગ રોડથી નરોડા સ્મશાન ગૃહ, વિંઝોલ વહેડાથી ઘોડાસર સુધી તેમજ ઘોડાસરથી વટવા ગામ અને વટવા ગામથી સરદાર પટેલ રિંગ રોડ સુધીની હયાત કેનાલને પુનઃવિકસિત કરવાની કામગીરી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ ખારીકટ કેનાલની કુલ લંબાઈ પૈકી પ્રથમ તબક્કામાં નરોડા સ્મશાનથી વિંઝોલ વહેડા સુધીની 12.75 કિલોમીટરની લંબાઈમાં કેનાલ વિકાસની કામગીરીનું 80% કામ પૂરું થયું છે.
ગાંધીનગર મહાનગરપાલિકાનું વર્ષ 2025-26 માટેનું 1718 કરોડ રૂપિયાનું વાર્ષિક અંદાજપત્ર મંજૂર કરાયું છે. મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે મેયર મીરા પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી સામાન્ય સભામાં મહાનગરપાલિકાના તમામ સભ્યોએ અંદાજપત્રને સમર્થન આપ્યું હતું. મેયર મીરા પટેલે આ અંગે માહિતી આપી હતી.
ગયા વર્ષના તુલનામાં 36%ના વધારા સાથે આ વર્ષનું બજેટ નક્કી કરવામાં આવેલ છે. આ બજેટની પંચનિષ્ઠા એટલે કે સ્વાસ્થ્ય, શિક્ષણ, ભૌતિક સુવિધા, સુરક્ષા અને પર્યાવરણ, એમ આ પાંચેય મુદ્દાઓને આની અંદર આવરી લેવામાં આવ્યા છે.
માહિતીનો અધિકાર R.T.I. કાયદાનો દુરુપયોગ કરી નિર્દોષ લોકોને છેતરતા લોકો સામે કડક કાર્યવાહી કરાશે. વિધાનસભા ગૃહમાં આ અંગે માહિતી આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું, રાજ્યભરમાં આ કાયદાનો દુરુપયોગ કરનારા લોકો સામે 67 ગુના નોંધી કડક કાર્યવાહી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં પણ આવા લોકો સામે કડક કાર્યવાહી કરાશે, તેમજ R.T.I. કાયદાનો દુરુપયોગ બિલકુલ ચલાવી નહીં લેવાય તેમ શ્રી સંઘવીએ ઉમેર્યું હતું. શ્રી સંઘવીએ R.T.I.ના નામે લોકોને છેતરતા નિષ્ણાંતો અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. રાજ્યની સરકારી અને અનુદાનિત મહાવિદ્યાલયોમાં વિવિધ સંવર્ગની ભરતી વાર્ષિક સમયપત્રક મુજબ કરાશે. ગુજરાત વિધાનસભા ગૃહમાં છોટાઉદેપુર જિલ્લામાં સરકારી અને અનુદાનિત મહાવિદ્યાલયોમાં મંજૂર મહેકમના પ્રશ્નના જવાબમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ માહિતી આપી હતી. શ્રી પાનસેરિયાએ જણાવ્યું, છોટાઉદેપુર જિલ્લામાં વિવિધ સંવર્ગની 43 મંજૂર મહેકમ સામે 29 જગ્યા ભરાઈ છે, જેમાં 14 ખાલી જગ્યાઓ ઝડપથી ભરાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABATને ફોલો કરશો. રાજ્ય સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળની કૌશલ્યા the skill university કેએસયુએ ફાઇન જોબ્સ જર્મની અને doctor skill outreach private limited Bharat સાથે ત્રિપક્ષીય સમજૂતી કરાર એમઓયુ કર્યા છે. એમઓયુનો મુખ્ય ઉદ્દેશ પ્રવાસન, આગતા સ્વાગતા અને લોજિસ્ટિક ક્ષેત્રમાં કુશળ માનવબળ વિકસાવવા સહયોગી માળખું વિકસાવવાનો છે. ભગવાન શ્રીકૃષ્ણની નગરી દેવભૂમિ દ્વારકામાં ફાગણ પૂનમના દિવસે યોજાનારા ફૂલડોલ ઉત્સવમાં આ વખતે 1400 જેટલા પોલીસ કર્મીઓ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પદયાત્રીઓ અને ભક્તો સરળતાથી કાળિયા ઠાકોરના દર્શન કરી શકે તે માટે વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગે નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સાગર રાઠોડે માહિતી આપી હતી.
4 ડીવાયએસપી, 20 પીઆઈ, સામે 50 પીએસઆઈ અને ટોટલ માત્રામાં અમારો 1400 પોલીસ જેટલો કાફલો અમે અહીંયા રાખેલો છે. તેમજ નિજ મંદિર ખાતે અલગ પોલીસ ફોર્સ અમે રાખેલી છે. તેમજ સિવિલ ક્લોથ્સમાં પણ અમારા માણસો તૈનાત છે. ત્યાં કોઈ ખિસ્સા કાતરું જેવા શંકાસ્પદ માણસો જણાઈ આવે તો એમના ઉપર પણ અમે સર્વેલન્સ માટે ટીમો ગોઠવેલી છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા હોળી ધૂળેટીના પર્વને ધ્યાને લઈ વધારાની 30 જેટલી બસો દોડાવાશે. અંકલેશ્વરના ડેપો મેનેજર જેવી ગાવિતે માહિતી આપતા કહ્યું હતું કે દાહોદ, પંચમહાલ અને ડેડિયાપાડા તેમજ સેલંબાના શ્રમજીવીઓ માટે 13 માર્ચ સુધી દરરોજ 30થી વધુ વધારાની બસ દોડાવવાનું આયોજન કરાયું છે. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સુરેન્દ્રનગરના ચોટીલા ખાતે આજથી 2 દિવસ યોજાનારા ચોટીલા ઉત્સવનો પ્રારંભ કરાવશે. આ ઉત્સવમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાશે. સાંભળીએ સુરેન્દ્રનગરના અમારા પ્રતિનિધિ દિનેશ પરમારનો એક અહેવાલ.
શ્રી ચામુંડા માતાજી મંદિર તળેટી ખાતે શરૂ થયેલા આ ઉત્સવમાં આવતીકાલે મેળા રાસ, નૃત્ય નાટિકા, ઢોલ નૃત્ય, ફોક, હિપહોપ મ્યુઝિકની રજૂઆત થશે. આ ઉત્સવમાં અમદાવાદ, આણંદ, વિસનગર, નર્મદા, થાનગઢ, રાજકોટ, સાયલા, પાટણ, બારડોલી, સોનગઢ અને તાપીના કલાકારો સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી રહ્યા છે, જેને માણવા નાગરિકોને જિલ્લા વહીવટીતંત્રએ અપીલ કરી છે.
ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2014-15થી સોમનાથ, અંબાજી, દ્વારકા સહિતના 11 યાત્રાધામ ખાતે 2 દિવસના ઉત્સવનું આયોજન કરાયું છે. આકાશવાણી અમદાવાદના વરિષ્ઠ તબલાવાદક લક્ષ્મણ ફૂલપગારેનું આજે અમદાવાદ ખાતે અવસાન થયું છે. તેઓ 80 વર્ષના હતા. તેમણે સંગીત ક્ષેત્રે તબલાવાદક તરીકેની કારકિર્દીનો આરંભ આકાશવાણી ભુજથી કર્યો હતો. તેમણે નિવૃત્તિ સુધી આકાશવાણી અમદાવાદ ખાતે ફરજ બજાવી હતી અને ઘણા કાર્યક્રમો થકી સંગીત ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. પોતાના મિલનસાર સ્વભાવથી તેમણે આકાશવાણી પરિવારમાં ચાહના મેળવી હતી. તેમની અંતિમ યાત્રા આવતીકાલે બુધવારે 8:30 વાગ્યે તેમના નિવાસસ્થાનથી નીકળી વાડજ સ્મશાનગૃહ જશે. રાજ્યના 19 જિલ્લામાં આગામી 48 કલાક સુધી અતિશય ગરમીનું મોજું ફરી વળવાની એટલે કે હીટવેવની આગાહી છે. હાલમાં અનેક જિલ્લામાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 5થી 8 ડિગ્રી સેલ્સિયસ વધુ નોંધાયું છે. બીજી તરફ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લામાં રેડ એલર્ટ, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું હોવાનું હવામાન ખાતાના નિદેશક ડોક્ટર એ.કે. દાસે જણાવ્યું હતું.
हवा का जो दिशा है उत्तर पूर्व से पूर्व है और जो उच्चतम तापमान जो है जो एनएलसी में रहेगा 48 आवर्स में और उसके आगे जो दिन है उसके 2 से 3 डिग्री सेंटीग्रेड टेम्परेचर डाउन होने का पूर्वानुमान है। और जो सीवियर हीट वेव का डिस्ट्रिक्ट इसमें आए हुए हैं हमारा Kutch, Surendranagar, Rajkot, Porbandar, Junagadh, Morbi and severe heat wave condition prevail करेगा बनासकांठा, साबरकांठा, गांधीनगर, अहमदाबाद, सौराष्ट्र में आएगा भावनगर, गोटा।
અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિધાનસભામાં આજે માર્ગ અને મકાન વિભાગની 24,705 કરોડ રૂપિયાની અંદાજપત્રીય માંગણીઓ મંજૂર. રાજ્યમાં આ વર્ષે PHC અને CHC ખાતે વર્ગ બેના 1921 તબીબની ભરતી કરાશે. R.T.I. કાયદાનો દુરૂપયોગ કરી લોકોને છેતરનારાઓ સામે કડક કાર્યવાહી કરાશે. સુરેન્દ્રનગરમાં 2 દિવસના ચોટીલા ઉત્સવનો આજથી પ્રારંભ અને રાજ્યના 19 જિલ્લામાં આગામી 48 કલાક સુધી હીટવેવની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.